આણંદ શહેરમાં રહેતી પરિણીતાને લગ્નના દસ વર્ષ બાદ ગર્ભધાન થતા પરિણીતાની આણંદ શહેરમાં નવા બસ સ્ટેન્ડ પાસે આવેલી આણંદ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને તેઓએ બે દિવસ પૂર્વ હોસ્પિટલમાં સોનોગ્રાફી કરાવી તપાસ કરાવી હતી. ત્યારે તબીબો બાળક સારું છે અને દસ દિવસ પછી આવજો તેમ જણાવ્યું, પરંતુ ત્યારબાદ પરિણીતાને યોગ્ય નહીં લાગતા તેણી ગઈકાલે સાંજે ફરીથી હોસ્પિટલમાં આવી હતી અને સોનોગ્રાફી કરાવી હતી, જેમાં બાળકને નાળ વીંટળાઈ ગઈ હોવાનું જણાવ્યું હતું અને સિઝેરિયન કરવું પડશે તેમ જણાવ્યું. પરંતુ હોસ્પિટલમાં તબીબ દ્વારા સિઝેરિયન ઓપરેશન કરવામાં મોડું થતા ગર્ભમાં રહેલા બાળકનું મોત નીપજ્યું, જેથી સિઝેરિયન દ્વારા મૃત બાળકને બહાર લેવામાં આવ્યું અને ત્યારબાદ ઓપરેશન કરનાર તબીબ પરિણીતાની હાલત અંગે પરિવાર સાથે કોઈ ચર્ચા કર્યા સિવાય ચાલ્યા જતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. અને જો બાળકને નાળ વીંટળાઈ ગઈ હતી તેમ છતાં તબીબ દ્વારા તાત્કાલિક ઓપરેશન કેમ કરવામાં ના આવ્યું? જો સમયસર ઓપરેશન કરવામાં આવ્યું હોત તો બાળકનો જીવ બચાવી શકાયો હોત તેવો આક્ષેપ પરિવારજનોએ કર્યો હતો. મહત્વના સમાચાર જણાવી દઈએ, ખૂબ જ ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે. જણાવી દઈએ, આણંદ શહેરમાં રહેતી પરિણીતાને લગ્નના દસ વર્ષ બાદ ગર્ભધાન થતા પરિણીતાની આણંદ શહેરમાં નવા બસ સ્ટેન્ડ પાસે આવેલી આણંદ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને તેઓએ બે દિવસ પૂર્વે હોસ્પિટલમાં સોનોગ્રાફી કરાવી તપાસ કરાવી હતી. ત્યારે તબીબો બાળક સારું છે અને દિવસ દસ દિવસ પછી આવજો તેમ જણાવ્યું, પરંતુ ત્યારબાદ પરિણીતાને યોગ્ય નહીં લાગતા તેણી ગઈકાલે સાંજે ફરીથી હોસ્પિટલમાં આવી હતી અને સોનોગ્રાફી કરાવી હતી, જેમાં બાળકને નાળ વીંટળાઈ ગઈ હોવાનું જણાવ્યું હતું અને સિઝેરિયન કરવું પડશે તેમ જણાવ્યું. પરંતુ હોસ્પિટલમાં તબીબ દ્વારા સિઝેરિયન ઓપરેશન કરવામાં મોડું થતા ગર્ભમાં રહેલા બાળકનું મોત નીપજ્યું હતું, જેથી સિઝેરિયન દ્વારા મૃત બાળકને બહાર લેવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઓપરેશન કરનાર તબીબ પરિણીતાની હાલત અંગે પરિવાર સાથે કોઈ ચર્ચા કર્યા સિવાય ચાલ્યા ગયા હતા અને ડોક્ટર ચાલ્યા જતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. અને જો બાળકને નાળ વીંટળાઈ ગઈ હતી તેમ છતાં તબીબ દ્વારા તાત્કાલિક સમાચાર.